અંકલેશ્વર શહેરના વાલિયા ચોકડીથી ગડખોલ ઓવરબ્રિજ સુધીના મુખ્ય માર્ગ પર સતત સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને ધ્યાનમાં રાખી તાલુકા વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ માર્ગ પર લારી ગલ્લા અને બાંધકામના કારણે વાહન વ્યવહારમાં અવરોધ સર્જાતો હતો, જેને દૂર કરવા માટે તંત્રે કડક પગલાં લીધા. પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, બૌડા નોટિફાઈડ એરિયા ઓથોરિટી, માર્ગ મકાન વિભાગ તથા ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં કામગીરી અમલમાં આવી. વાલિયા ચોકડીથી મહાવીર ટર્નિંગ અને ગડખોલ બ્રિજ સુધીના માર્ગના અને બાજુના માર્જિનમાં આવેલ ગેરકાયદેસર દબાણને જેસીબી વડે દૂર કરવામાં આવ્યા. દબાણકર્તાઓને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, છતાં કેટલાક લારી ગલ્લા ન હટાવતા તંત્રએ તવાઈ બોલાવી. જેસીબી મશીન દ્વારા દબાણો દૂર કરી માર્ગને ખુલ્લો કરવામાં આવ્યો, જેથી ટ્રાફિક જામની સમસ્યામાં રાહત મળી શકે.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆઈડીસીના નોટિફાઈ અધિકારી તેમજ બોડાના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગલ્લા ધારકોને પણ વહીવટી તંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું.